ગીતશાસ્ત્રનો અધ્યાય ત્રેતાલીસ વાચન એકથી પાંચ. હે દેવ, મારો ન્યાય કરો અને મને નિર્દોષ પુરવાર કરો. અને જે તમારો સંનિષ્ઠ અનુયાયી નથી તેવાથી મને બચાવો, તેવા ઠગ અને છેતરપિંડી કરનારા માણસથી મને બચાવો. કારણ, હે દેવ, તમે મારું સામર્થ્ય છો. તમે મને શા માટે તજી દીધો? દુશ્મનોની ક્રૂરતાને લીધે હું શોક કરતો ફરું છું. હે યહોવા, તમારું સત્ય અને પ્રકાશ પ્રગટ કરો, જેથી હું માર્ગદર્શન મેળવું અને તેઓ મને તમારા પવિત્ર પર્વતમાં તથા તમારા મંડપમાં લાવે. તમે મારા અતિઆનંદ છો, તમારી વેદી પાસે હું જઈશ, અને હે દેવ, મારી વીણા સાથે હું તમારી આભારસ્તુતિ ગાઈશ. હે મારા આત્મા, તું શા માટે આટલો બધો ઉદાસ છે? તું શા માટે બેચેન છે? દેવની મદદની રાહ જો, જે મારા મુખનું તારણ તથા મારા દેવ છે. હજી હું તેની કૃપા અને મદદ માટે પ્રાર્થના કરીશ. ગીતશાસ્ત્રનો અધ્યાય ત્રેતાલીસ વાચન એકથી પાંચ.